નમસ્કાર મિત્રો, ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ વાત પૈસાની લેવડ દેવડની છે, પ્રામાણિકતાની છે, સાચા સગાની છે. રસિકભાઈને એક ખાસ મિત્ર હતા. તેમની સાથે તે પૈસાનો વ્યવહાર અને લાગણીના વ્યવહારો કરતા. એક દિવસ રસિકભાઈ અને જનકભાઈ વચ્ચે આ જ રીતે પૈસાની લેવડ દેવડ થઈ હતી. ત્યાર પછી 15 દિવસ પછી રસિકભાઈનું અચાનક મૃત્યુ થઈ જાય છે અને આજે પૈસાની લેવડ દેવડ થઈ હતી એ બાબતે કોઈને ખબર હતી નહીં. હવે આ પૈસા એકબીજાને કોને આપવાના છે એની ઘરના કોઈ સભ્યને ખબર હતી નહીં. અહીં રસિકભાઈના બે દીકરા અને દીકરીની પ્રામાણિકતાની કસોટી થાય છે. અહીં વાર્તાની શરૂઆત થાય છે. રસિકભાઈ બે દીકરા અને એક દીકરીના પિતા હતા. તેમના ખાસ મિત્ર જનકભાઈને ત્યાં અચાનક ઘરે બેસવા જવાનું થયું. જનકભાઈ વ્યવસાય બિલ્ડર હતા. તેમને અચાનક પૈસાની જરૂર પડી એટલે રસિકભાઈએ જનકભાઈને 30 લાખ રૂપિયા ઉછીના આપ્યા, 15 દિવસે પાછા આપવાની શરતે, જેની ઘરના કોઈ સભ્યને ખબર ન હતી. અચાનક એક દિવસ રસિકભાઈ અકસ્માતમાં મૃત્યુ પામ્યા. જ્યારે રસિકભાઈની અગ્નિ સંસ્કાર વિધિ કરવા લઈ જતા હતા ત્યારે જનકભાઈ રસ્તામાં અચાનક અર્થી જોઈને ઊભા રહી ગયા. ત્યાં સુધી જનકભાઈને ખબર ન હતી કે રસિકભાઈનું અવસાન થઈ ગયું છે. જનકભાઈ તો રસિકભાઈના લીધેલા રૂપિયા કહ્યા વગર પરત આપવા આવ્યા હતા. તેમને તેમના મિત્રના બે દીકરાને અર્થીને ટેકો આપતા જોયા એટલે જનકભાઈનું હૃદય બેસવા લાગ્યું અને જનકભાઈ બાજુના લોકોને પૂછ્યું કે ભાઈ, કોનું અવસાન થયું છે? ત્યારે એમનો જવાબ સાંભળી જનકભાઈની પગ તળેથી થોડીક વાર માટે તો જાણે જમીન ખસી ગઈ હોય એમ સાવ ચૂપ થઈ ગયા, કારણ કે રસિકભાઈ તેમના ખાસ મિત્ર હતા. જનકભાઈ પોતાની સાથે લાવેલા પૈસા ભરેલી બેગ પાછી ગાડીમાં મૂકી દીધી અને રસિકભાઈ અગ્નિ સંસ્કાર વિધિમાં ભારે હૃદયમાં જોડાઈ ગયા. અગ્નિ સંસ્કાર વિધિ પૂરી થયા કે તરત જ જનકભાઈ પૈસા પાછા લઈને ઘરે આવી ગયા અને બીજા દિવસે પૈસા ભરેલી બેગ લઈને પાછા એમના ઘરે આપવા નીકળે. રસ્તામાં તેમને થયું કે આમાં ખરેખર રસિકભાઈના સાચા સંબંધી કયા છે તે જોઈને જ પૈસા પરત આપીશ, એના માટે શું કરવું જોઈએ? એટલે જનકભાઈના મગજમાં વિચાર આવ્યો અને ઘરે જઈને કહ્યું કે રસિકભાઈના સગા કોણ છે, મારે એમના પાસેથી 30 લાખ રૂપિયા પરત લેવાના છે. એટલે થોડીવાર માટે તો કોઈ બોલ્યું નહીં. ફરીથી જનકભાઈએ પૂછ્યું કે બંને રસિકભાઈના જ પુત્રો છો ને?
તમને રસિકભાઈએ વાત કરી જ હશે. થોડીવાર પછી બંને પુત્રોએ કહ્યું કે તમારે કેટલા રૂપિયા લેવાના બાકી છે? એવી કોઈ વાત મારા પિતાશ્રીએ કરી નથી અને અમે તમારી પર કેવી રીતે વિશ્વાસ કરી લઈએ? એટલે એ પૈસા ભૂલી જજો, એક પણ રૂપિયો અમે તમને નહીં આપીએ. તમારા રૂપિયા મારા પપ્પા સાથે લઈ ગયા છે. હવે તમે જે જવું હોય તો જઈ શકો છો. એટલામાં રસિકભાઈની સૌથી નાની દીકરી બહારથી ઘરમાં આવી ત્યારે આ ચર્ચા પૂરી થઈ ગઈ હતી. પણ તેમ છતાં જનકભાઈએ પૂછ્યું કે તમે રસિકભાઈની નાની દીકરી છો? મારા મિત્ર મને ઘણીવાર તમારા વિશે વાત કરતા. જનકભાઈ રૂપિયાવાળી વાત દીકરીને કરી એટલે દીકરીએ કહ્યું કે કંઈ વાંધો નહીં, અમને ખબર નથી, પરંતુ તમે મારા પપ્પાના મિત્ર છો એટલે તમે ખોટું તો નહીં જ બોલતા હોય. દીકરીએ મારા ભાઈઓ તમે શું જવાબ આપ્યો છે? ત્યારે તેમણે જનકભાઈને પૈસા આપવાની ના પાડી દીધી છે. દીકરીએ કહ્યું કે જનક કાકા પપ્પાના ખાસ મિત્ર હતા એટલે તેમને આ રીતે જવાબ ના અપાય. દીકરીએ કહ્યું, અંકલ મને એક મહિનાનો સમય આપો, હું લોન લઈને પણ તમારા પૈસા જે મારા પપ્પાએ લીધેલા છે એ પૈસા તમને પરત કરી દઈશ. મારા ભાઈઓ ભલે ના પાડે. એક મહિના પછી જનકભાઈ પાછા ઘરે આવ્યા ત્યારે તેમની સાથે એ 30 લાખની બેગ સાથે હતી. ઘરે પહોંચતા જ દીકરીએ જનક અંકલના 30 લાખ રૂપિયા આપતા કહ્યું કે લો અંકલ, મારા પપ્પાએ જે પૈસા લીધા હતા તે મેં તમને લોન લઈને ચૂકવ્યા છે. એટલું સાંભળતા જ જનકભાઈએ દીકરીને ગળે લગાવી લીધી અને કહ્યું, બેટા તારી ખુમારી મારા મિત્ર રસિક જેવી જ છે. 15 દિવસ પહેલાંની બધી વાત દીકરીને કરી. દીકરી પૈસા મારે નહીં પણ તારે લેવાના છે. દીકરીએ કહ્યું, કંઈ સમજી નહીં અંકલ. જનકભાઈ બોલ્યા, દીકરી તારા પપ્પા પાસેથી મારે પૈસા લેવાના ન હતા, પરંતુ મારે એમને આપવાના હતા. આ તો હું રસિકભાઈના ખરેખર નજીકના સગાને હું શોધવા માગતો હતો અને ખરેખર આ મોટી રકમ સાચા સગા પાસે પહોંચે એટલે આ બધું નાટક કર્યું હતું. લે બેટા, ખરેખર આ પૈસાની હકદાર તું જ છે અને આ બંને ભાઈઓને ફૂટી કોડી ના આપતી. એમ કહી જનકભાઈએ ત્યાંથી રજા લીધી. બંને દીકરાઓનો પસ્તાવોનો પાર ન રહ્યો. વાર્તા પરથી મિત્રો એવી શીખ મળે છે કે અત્યારના સમયમાં જ્યારે પણ આપણે પૈસાનો કોઈ વ્યવહાર કરતા હોઈએ છીએ, અન્ય કોઈ વ્યવહાર કરતા હોઈએ છીએ, ત્યારે અચૂક ઘરના અમુક સભ્યોને જાણ કરવી જોઈએ અથવા કોઈ ડાયરીમાં એની નોંધ કરવી જોઈએ. એ પછી પૈસાના લેવડ દેવડની હોય કે બીજી અન્ય વાતની હોય. બીજી નવી વાર્તાઓ અને બોધકથાઓ તથા પ્રેરણાદાયક કથાઓ માટે મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન ઉપર ક્લિક કરી અને ઓલ ઉપર ક્લિક કરવા વિનંતી.